બરાબર ને શેખો? પેલું ટાપુ તો કરવું પડે ને. ટાપુ કર્યા વગર આ બુને છે રીતના માને કે આની ચોકીઓ પડી ને આનું આ પડ્યું. આપણે ભુવત બોલી નાખીએ, દેવ બોલી નાખીએ, પણ વસ્તીને વિશ્વાસ આવો જોઈએ ને કે ભાઈ આ ચોકીઓ પડી ને આ દુનિયાની વાત પડી હ, એમ બોલી નાખે મેર આવે નહીં. આપણું લૂંટાણું હોય એટલું ભેગું કરી દે તો આપણે દેરાન વ્યવહાર હાલતા ફાવે ને. અત્યારે ઓલી ચોકી વાળી 5 લાખ માંગશે, છોકરા આગળ હે નહીં 5 લાખ લાવવા ચાંથી જામાં 5 લાખ હાલવા હોય.
એટલી હાલા બોલી તો હુંય નથી હો.
હમ
એટલી હાલા બોલી તો હુંય નથી કે માગે એટલા વ્યવહાર કરું.
પણ ઓલું માગીને ઉભું રહેશે શું કરશે? તું એની આગળ જલાઈ જાય, ચપલાય હ તો એ તારે ત્રણ ઘણું પાવર વાળું હશે, તાણ ઝપલાતી હશે ને.
ઝપલાતી હું ન્યા નથી, ઝપલાતી હું ન્યા છું. મને મારા ઝાકારો દે તો હું ન્યા ઝપલાવું.
ના, તારા એ નહીં દીધું તારે, મને નહીં લાગતું. એ તો દેવની ગતિમાં હા ગુણ. આ તો રાત પડે ને તારું નામ મુખે હોય કુંવાસીના, અને તું એમ કે મારા મને જાકારો દે, મારે ચી રીતના માન લેવું.
સમજ હો. આજ તને ખબર સમજ, હજી મારી વાત સમજ પછી
બોલ, તે દીધો જાકારો કે જતી રહે?
એને ફોન કર્યો તો ને આ મેં સ્વીકાર્યો નતો, એટલે એને મને પાછી કહી દીધી કે આ તું નારિયેળ લે માં પિતૃનું.
બોલ. અને કદાચ કદાચ તું કહેતો હોય,
આપણે એ તો હું તારી એ ભૂલ છે, એનો દંડ ડબ્બો તારે ભરવો પડશે. હું એને ના કીધું.
મને વાંધો યા નથી, તું સાંભળ પૂરી વાત.
ઈ જ વાંધો એ.
હમ
આજ તને તારા જોગીનો પાવર છે.
હમ
કાલ હવે હું આવી અને વખો બની ઊભી રહી, તને પાવર છે કે મારો જોગી કરી દે, પણ તને આવ્યું નહીં દેખાણું, તને એમ થયું કે મારો જોગી નહીં કરી શકે, તો તારો જોગી આગળ હાલે?
હમ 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 તમ ના કરી દે, મને તો વિશ્વાસ મારો જોગી દુનિયામાં પાર પાડ દે.
વાહ, પ્રશ્ન મારો એ જ છે, મારા વિશ્વમાં ખોટ પડો ને.
હે હે, મારું એકે દેરું મોરું નહીં. મારા છોકરા માગન જો કાલ સવાર પૂરું ના કરું તો મારે ધૂણવું લાજે, મારા ખોડીએ રમવું ન કામ હોય.
સમજ, હજી હું કહું છું,
પણ ભૂલ બુન તારી એ કહેવાય ને કુંવાસીની એ કહેવાય. છોકરું આપણું આડી હેડતું હોય તો આપણે પાછું વારીએ નહીં, તાણ કોણ વારવા આવશે? બુન હું તો તને એટલું કહું, મારે બીજું કઈ સમજવું નહીં, મેં કીધું બધું સમજીને બેહી ગયેલો હું. પણ આપણું હોય માં ના પાછું વારે. કે આજ વિશાલ બગડ્યો તો એની માએ પાછો વારે મારા થાનકે લઈને આવ્યો. પણ એમ બુન તારે સમજણ આલવાની તારામાં તાકાત નથી કે બુન મારી કુંવાસી આડી લાઈને હેડહન મને આવા શબ્દ કરહ, પણ કે પાછી હું વાર લઉં બુન, ભલે જાકારો દે તો તારે પાછી વારવાની હોય બુન. હું તો તને એટલો ટવકો કરું, સોરું પસોરું થાય દુનિયા માવતર કમાવતર થતું તો માનામાં છોકરામાં શું ફેર રે દુનિયામાં?
મારે પાછી વારવાની હોય, મારે પાછી વારવાની,
સભાવાળો બોલો હડો. તો છોકરા જેવી માં થઈ એવી વાત થાય ને કે ના થાય?
મારે પાછી વારવાની એમાં હું ના પાડતી જ નથી, પણ હું હજી કહું છું અને કહેતી આવું છું કે મારી આડી રમતો મને હું જ્યાં પાછી
પણ હું તો આખી ભાષણ આપ્યું તને.
એ ઓલું નાળિયેર બિહારું ને મારે.
હા, બધુંય સમજો, હું બધુંય સમજીને બેઠો હોય, નારીઓ લઈને રીહ સડી હ,
તું કેટલી હોય ને.
હા.
પણ એનો વ્યવહાર આપણે હાલવા નહીં કહેતા કે એમ બોલી કે ચોકીઓ પડી. મેં એને એટલા સુધી બાય ધરીને કીધી તો ચોકી ઉખાડાઈ દઈશ. હવે એને શું જોવો બોલ હે કે તારી કુંવાસી તું કેમ હવે ઊભા પગે એની ભૂલ થઈ ગઈ, થઈ ગઈ હે કે આખી જિંદગી એ ભૂલનો પ્રયત્ન કર કર જ કરવાનો બોલ.
કાંઈ વાંધો નહીં.
5,000 નાખ હેડ અને કે આટલા દાડામાં આટલા સમયે સારું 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 લઈને આવું, પછી તારો નિકાલ કરું, તું જે કે એમ. અને તને મારે ભેગી જ રાખવાની હે.
આ વસ્તુનો ઘરે મારે તને ઘરે બોલાવીને દેવો તે મને કાંઈ વાંધો નહીં, એવું મારા રામનું
કે બોન ઘરે આવો કે આય આવો, બધું એક જ છે બોન, અલગ છે.
એમ નો કહેતો કે લાંબો ટાઈમ છે. પેલા કહું છું, બોલ્યો છો કે તું કે ટાઈમે 3 મહિના લે, 3 મહિનામાં તને હતી એથી હવાઈ કરી દે.
સમજીને બોલ. નાક મારા હાથમાં વચન કે 3 મહિના બોલીને ફર્યું ના બોલતી હોય તો હો સવચન 3 મહિના બોલી માતા તમારી, બરોબર.